હાલો મિત્રો, બધાને જય માતાજી. અને જો આજે અમારે ગામમાં દીકરાના લગ્ન છે, તો જો આ ગઢમાંથી અમે નીકળી છીએ અને મોટી ડેલી હતી, હામૈયા થાય છે. તે જો આ ગઢની શેરીમાંથી નીકળ્યા અમે અને જો અહીંથી હામૈયા થાય. અને આ જો દીકરાની ગાડી છે, એમાં વરાજા બેઠા છે અને હામૈયા કરે, વહુ લેવા જાય છે જો. અને અહીંયા જો વરમાં થયા છે, એ દીવડો લઈને ઊભા છે અને બાયું ગીતની રમઝટ બોલાવે છે. જો બેઠા બેઠા ગાય છે, અડધા આમ ને અડધા આમ, અડધા વાતું કરે ને સરસ સરસ બધા જો જૂનવાણી ગીત ગાય. હવે વેલ ઉઘડો કરીને પાછા આવ્યા ને ચા પીવા બેઠા બધા. ચા પીવે છે જો બધા, ચાની ચુસ્કી લઈ લઈ બધા. અને પછી જો હવે જો વરરાજા આવી ગયા તો વરરાજાને હવે બોખણા કરે છે. વેલ મૂકી આવ્યા, હવે વેલ બપોર પછી આવશે લાડી. અને જો લગ્ન છે એટલે ધબધબાટી બોલાવી નાખીને અહીંયા દીકરીઓ રમે છે, જો રાસ ઢોલે રમે છે. જો મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.